અવાજ સાંભળીને તમે સમજી જ ગયા હશો કે કેટલી સરસ ક્રિસ્પી બની છે આપણી કચોરી. અને એક નહીં પણ બધી જ કચોરી આવી રીતે ક્રિસ્પી જ બનશે. સાથે આ કચોરી બનાવવામાં આપણે મેંદાનો કે ઘઉંના લોટનો ઉપયોગ નથી કરવાના અને આ કચોરી બનાવવામાં આપણે વણવાની ઝંઝટ પણ રહી રહે અને એક પણ કચોરી તમે જોઈ શકો છો ફાટી નથી, જરાક પણ ફાટશે નહીં. તમે ધીમા ગેસે કરો, ફૂલ ગેસે કરો, ગમે તે રીતે કરો અને ટેસ્ટ તો બહાર જેવો જ એનો છે. તો ચાલો આજે જોઈ લઈએ એકદમ સરળ રીતે ક્રિસ્પી ક્રિસ્પી તુવેરની કચોરી બનાવવાની રીત. તો આ કચોરી બનાવવા માટે આપણે પહેલાં ફિલિંગમાં તુવેરને બાફી લેવાની છે. તો કોઈ એક વાટકાનું માપ લઈ લેવાનું અને એક કપ જેટલી અહીંયા તુવેર લઈ લેવાની. સાથે એમાં વન થર્ડ કપ જેટલા વટાણા લઈ લેવાના છે. વટાણા ટોટલ ઓપ્શન છે, જો ના ઉમેરવા હોય તો પછી સ્કીપ કરી દેવાના. હવે એમાં પાણી ઉમેરી દેવાનું છે. બાફવામાં જરૂર હોય એટલું પાણી ઉમેરી દેવાનું અને સાથે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. સાથે એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની, એટલે થોડોક લીલો કલર એનો જળવાઈ રહે. હવે એને આપણે ઢાંકીને બાફી લેવાનું છે. તમે એને ફૂલ ગેસ કે મીડિયમ ગેસ કે ધીમા ગેસ ઉપર એને બાફી શકો છો. ઇવન તમે એને કુકરમાં પણ બાફી શકો છો. હવે તમે જોઈ શકો છો આ દાણા બફાઈ ગયા છે, તો આપણે એને નિતારીને સાઈડમાં મૂકી દઈએ પાણીમાંથી. હવે એક પેસ્ટ બનાવવા લીલા મરચાં લઈ લેવાના. અહીંયા ખાસ કરીને તીખા મરચાં વધારે લેજો. આદુનો ટુકડો ઉમેરી દીધો છે અને જે આપણે દાણા નિતારીને રાખ્યા એ થોડા ઠંડા થઈ જાય એટલે આમાં ઉમેરી દેવાના અને એને પીસી લેવાના. ખાસ ધ્યાન રાખજો, આમાં પાણી નહીં ઉમેરતા, એને એમનેમ જ પીસી લેજો. તમે જોઈ શકો છો સરસ મજાનું પીસાઈને તૈયાર થઈ ગયું છે. બને તેટલું આપણે પીસી લેવાનું છે. એક બે દાણા આખા રહી જાય તો વાંધો નહીં, બાકી નાઇન્ટી પર્સન્ટેજ આપણે એને પીસી લેવાનું. હવે વઘાર કરવા એક પેનમાં બે મોટી ચમચી તેલ ગરમ કરી લેવું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી જીરું, એક મોટી ચમચી વરિયાળી, બે મોટી ચમચી કાજુના ટુકડા, એક મોટી ચમચી દ્રાક્ષ અને એક મોટી ચમચી તલ લઈ લેવાના. સાથે થોડીક હિંગ ઉમેરી દેવાની અને આ બધી વસ્તુને ધીમા ગેસ ઉપર એક મિનિટ સાતળી લેવાની. ગેસ ધીમો જ રાખજો એટલે મસાલા બળી ના જાય. હવે આમાં અડધો કપ જેટલું લીલું લસણ ઉમેરી દેવાનું છે. અહીંયા મેં લીલા લસણનો લીલા જે પાંદડા આવે છે એ જ ઉમેર્યા છે, આગળનો સફેદ ભાગ નથી. થોડોક લીલો કલર મસાલાનો આવે એટલે મેં લીલા પાંદડા જ ઉમેર્યા છે. એને પણ એક મિનિટ સુધી આવી રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી ધાણાની ને લીલા મરચાંની, આદુ મરચાંની, તે ઉમેરી દેવાની. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે આપણે લાલ મરચું નથી ઉમેરવાના, એટલે તીખું કરવા માટે આપણે લીલું મરચુંનો જ ઉપયોગમાં લેવાના છીએ. જો તમને અત્યારે પેસ્ટ ઓછી લાગે કે મસાલો ઓછો તીખો લાગે તો પછી તમારે આદુ મરચાંની પેસ્ટ કરીને આમાં ઉમેરી દેવાની. હવે મિક્સ થઈ ગયા પછી અડધી નાની ચમચી ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે થોડુંક મીઠું, અડધી નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની અને એક મોટી ચમચી લીંબુનો રસ ઉમેરી દેવાનો અને આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની.
મિક્સ કરીને આપણે એકથી બે મિનિટ સુધી આપણે એને પકાવવાની છે, જેથી બધું મિશ્રણ થોડું થોડું છૂટું પડી જાય, આની અંદર જેટલો ભેજ હોય તે બધો નીકળી જાય, જેથી આ કચોરીને તમે બેથી ત્રણ દિવસ રાખો ને તો પણ બગડે નહીં. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટ પછી મસાલો થોડો થોડો છૂટો પડવા માંડી ગયો છે. એટલે હવે લાસ્ટમાં થોડી કોથમીર ઉમેરી દેવાની, ત્રણથી ચાર ચમચી જેટલી કોથમીર ઉમેરી દેવાની અને મિક્સ કરી દેવાનું. અને હવે આને આપણે ઠંડુ થવા મૂકી દેવાનું. હવે આપણે બહારનું પડ બનાવી લઈએ કચોરીનું. તો તેને માટે એક કડાઈમાં બે કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. અહીંયા તમે જે વાટકીથી તુવેર માપી હોય એક વાટકીથી જ તમે પાણી માપી લેજો અને પાણી આપણે એને ઢાંકીને ઉકળવા દેવાનું. પાણી ઉકળી જાય એટલે માટે જ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. હવે મીઠું ઉમેરી દીધા પછી એક વખત એને હલાવી લેવું, એ તરત જ ઓગળી જશે, વાર નહીં લાગે. હવે ગેસ ધીમો કરી દેશો અને આપણે આમાં ઉમેરવાનો છે એક કપ, એટલે કે એ જે વાટકીથી માપ લીધું હોય એ વાટકીથી એક વાટકી જેટલો સૂજી. અહીંયા તમે સૂજી પણ લઈ શકો છો અને રવો પણ લઈ શકો છો, કોઈ પણ લઈ લેવાનું, કોઈ પણ એક વસ્તુ લઈ લેવાની અને એ જ વાટકીથી તમારે માપી લેવાનું. પછી એક હાથેથી તમારે હલાવતા જવાનું ને એક હાથેથી તમારે સૂજીને એ વસ્તુ ઉમેરતું જવાનું. સૂજી લીધો હોય કે રવો જે હોય તે ઉમેરતું જવાનું અને ખાસ ધ્યાન રાખજો એને હલાવતા જજો. અને એક જ મિનિટમાં એ બધું જ પાણી પી જશે. સૂજી હોય કે રવો બધું જ પાણી પી જશે. મેં અત્યારે એકલી સૂજી લીધી છે, તમે બંને મિક્સ પણ લઈ શકો છો અને એકલો રવો લઈ શકો છો. હવે આને સરસ મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો મોસ્ટ ઓફ બધું પાણી એને પી લીધું છે. હજુ આને આપણે પકાવવાની છે. અહીંયા બહારનું પડ બનાવવાની જ ખૂબી છે, જો પરફેક્ટ બની જશે ને તો તમારી કચોરી જરાય નહીં ફાટે. તો વિડીયો છેલ્લે સુધી જોયા રાખજો, હું તમને બધી ટિપ્સ આપી દઈશ જેથી તમારી કચોરી પહેલી જ વખતમાં પરફેક્ટ બને. તો હવે મેં એને ઢાંકી દીધું છે, ગેસ ઓલરેડી ધીમો જ છે. આપણે ધીમા ગેસે એને પાંચ મિનિટ પકાવી લઈએ. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ કઠણ થઈ ગયું હશે મિશ્રણ આપણું. બસ ખાલી નીચે ચોટે નહીં ને એનું ધ્યાન રાખજો અને એટલે ગેસ ધીમો જ રાખજો, એટલે નીચે ચોટશે નહીં જ. અને પાંચ મિનિટ એને ઢાંકીને ચડવા દેવાનું. પાંચ મિનિટ ચડવા દેશો ને એટલે આપણી સૂજી પાકી જશે, નહીંતર એ પછી કાચી રહેશે તો ટેસ્ટ સારો નહીં આવે. એટલે પાંચ મિનિટ એને ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું. તમે જોઈ શકો છો આવું એકદમ ઘાટું કઠણ થઈ જશે. તો આપણું આ બનીને મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈએ અને આને ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે જે ફિલિંગ બનાવ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, તો એમાંથી આપણે બોલ્સ બનાવી લઈએ. તો આપણે આવી રીતના નાની નાની સાઇઝના બોલ્સ બનાવી લેવાના. બને તો એક સરખી સાઇઝના બોલ્સ બનાવજો તો એક સરખી કચોરી બને. તો આવી રીતે દબાઈ દબાવીને એક સરખા શેપમાં બનાવી લેવાના.
તો આ રીતે મેં બધા જ બનાવીને તૈયાર કરી લીધા છે. આ આશરે અઢાર નંગ જેવા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ અને જે આપણે સૂજીનું મિશ્રણ બનાવ્યું હતું તે નવસેકું ગરમ હશે, તો થોડુંક ગરમ હોય તો તમે અડી ના શકો, તો હજુ થોડુંક ઠંડુ થવા દેજો. અને જો તમે એને અડી શકો એવું હોય તો તમારે એને બેથી ત્રણ મિનિટ આવી રીતે મસળી લેવાનું. જેમ જેમ મસળતા જશો એમ એમ લોટ લીસો થતો જશે અને આપણે જેમ મેંદાનો લોટ બાંધતો હોય ને એવો સરસ એ મિશ્રણ થઈ જશે. જો તમને એવું લાગે તો એકથી બે ચમચી જેટલું તેલ પણ તમે ઉમેરીને એને મસળી શકો છો. લોટ અહીંયા બનાવવાની જ ખૂબી છે. જો પરફેક્ટ બની જશે ને તો આપણી ફાટશે પણ નહીં અને એકદમ ક્રિસ્પી પણ બનશે. તો તમે જોઈ શકો છો સરસ લોટ બંધાઈ ગયો છે ને આપણને લોટ જેવું જ લાગશે, તમને મેંદાના લોટ હોય ને એવું જ. અને આ થોડોક સોફ્ટ પણ થઈ જશે. એટલે જ મેં તમને કીધું હતું કે પહેલાં તમારે એકદમ કઠણ થાય ત્યાં સુધી પકાવી લેજો, એટલે આપણે મસળશું ત્યાં સુધીમાં સરસ સોફ્ટ થઈ જશે. હવે થોડાક હાથ તેલવાળા કરીને આપણે એક સરખી સાઇઝના એના બોલ્સ બનાવી લેવાના. અહીંયા ખાસ ધ્યાન રાખજો, જેટલું તમે અંદરનું ફિલિંગના જેટલા બોલ્સ બનાવ્યા હોય એટલા જ બોલ્સ તમે અત્યારે બનાવજો. એટલે કે મેં અઢાર બનાવ્યા હતા એ બોલ્સ, તો આમાં પણ હું અત્યારે એના અઢાર ભાગ જ કરી રહી છું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા અઢાર ભાગ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણી પાસે બંને વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કચોરી બનાવી લઈએ. તો થોડાક હાથ તેલવાળા કરી લેવાના અને પછી હાથેથી આવી રીતે દબાવી લેવાનું. અહીંયા આપણે વચ્ચેનું ભાગ થોડુંક જાડું રાખવાનું છે અને એની કિનારી હોય ને એ થોડી થોડી પાતળી કરી દેવાની છે. તમે હાથેથી આરામથી કરી શકશો, કેમ કે આપણે લોટ મસળો હતો ને એટલે એકદમ સ્મૂધ લોટ થઈ ગયો હશે. ઇવન તમને મેંદા કરતાં પણ આ કચોરી મજા આવશે કરવામાં. બસ આવી રીતે થોડી થોડી દબાવતું જવાનું અને ઉપરથી સીલ કરી દેવાનું. પાણીનો પણ ઉપયોગ નહીં કરવો પડે. બસ ઉપરનું ટોપકું વધારાનું હોય, જો તમારે કાઢવું હોય તો કાઢવાનું, નહીંતર પછી નહીં કાઢવાનું. અને આવી રીતે થોડીક ગોળ કરી લેશો એટલે સરસ મજાની આપણી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો આ સરસ બોલ્સ બનીને બધા તૈયાર થઈ ગયા છે. અઢારે અઢાર મેં બોલ્સ બનાવીને તૈયાર કરી દીધા છે. આને સાઈડમાં મૂકી લઈએ. અને આપણે જે ઉપરથી ભાગ થોડો થોડો કાઢ્યો હતો ને તે આટલો બન્યો છે, બે બોલ્સ જેટલો બન્યો છે. આમાં મેં થોડી કોથમીર ઉમેરી દીધી હતી. તમે અંદર ચીલી ફ્લેક્સ કે ઓરેગાનો કે કોઈ પણ વસ્તુ ઉમેરી શકો છો અને એના બોલ્સ બનાવી લેવાના. તમે આવી રીતે લંબગોળ બોલ્સ બનાવી શકો છો, ઇવન ગોળ પણ બોલ બનાવી શકો છો. હું તો ગોળ બનાવવાની છું, તમને જે શેપ ગમે એ રીતે બનાવી શકો છો. અંદર જે વસ્તુ ભરવી હોય, મિક્સ કરવી હોય ને તે પણ કરી શકો છો. આ પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે તમે જોઈ શકો છો સરસ મજાનું તેલ આવી ગયું છે. તેલ મીડિયમ ટુ હાઈ રાખવાનું છે આપણે ગરમ, અને એમાં આપણે બોલ્સ ઉમેરી દેવાના છે. અહીંયા આપણે આ કચોરી ફાટવાનો ડર નહીં રહે. તમે ફૂલ ગેસ ઉપર પણ એને તળશો ને તો પણ એ નહીં બને, કેમ કે આપણે અહીંયા બહારથી પડ જ એનું ક્રિસ્પી કરવાનું છે, અંદર તો ઓલરેડી એ પાકેલી જ છે. એટલે તમે ગમે તેટલી એકસાથે ઉમેરશો ને તો પણ એ ફાટશે પણ નહીં અને સરસ તળાશે. મેં અહીંયા બે બેચમાં એને તળી છે, તો નવ અત્યારે ઉમેરી દીધી છે અને નવ પછી હું તળી લઈશ. તો તમે જોઈ શકો છો આને આપણે આવી રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ તળી લેવાની છે.
બસ એક મિનિટ થઈ જાય ને એટલે એને થોડી થોડી વારે હલાવતા રહેજો. હલાવવાથી એમ થશે કે એ બધી બાજુ એક સરખી તળાશે, નહીંતર નીચે વધારે તાપ લાગશે ને તો નીચેની બાજુ થોડીક લાલ વધારે થઈ જશે અને ઉપરની બાજુ થોડીક ઓછી તળેલી રહેશે. આવી રીતે ગોલ્ડન કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. તમે જોઈ શકો છો સરસ મજાનો ગોલ્ડન કલર આવી ગયો છે, એટલે બહારથી સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આને નિતારીને આપણે લઈ લેવાની. ઇવન આ રીતે કચોરી બનાવશો ને તો જરાય તેલવાળી નહીં લાગે, તમને હાથમાં જરાય તેલ નહીં આવે. તો આ રીતે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, એકદમ ક્રિસ્પી બને છે. અને હવે જે આપણે નાના નાના બોલ્સ બનાવીને રાખ્યા હતા તે પણ હું તળી લઉં છું. આ બોલ્સને તમે બેથી ચાર દિવસ સુધી બહાર રાખી શકો છો, એ એકદમ સરસ ટેસ્ટી લાગશે. એટલે વધે તો તમે આવી રીતે તળીને રાખી શકો છો, બાળકોને લંચ બોક્સમાં આપશો તો ખૂબ જ મજા આવશે. તો આવી રીતે આપણે જેમ કચોરી તળી એને પણ આવી રીતે તળી લેવાના. મેં આને બહુ લાલ નથી કર્યા, આવી રીતે ગોલ્ડન કલરના થોડા થોડા થઈ જાય ને આછા આછા એટલા જ એને તળ્યા છે. તમારે જો હજી લાલ કરવા હોય ને તો વધારે પડતા લાલ પણ કરી શકો. તમે જોઈ શકો છો એકદમ સરસ કચોરી બની. અને આટલી મેં કચોરી બનાવી અઢારે અઢાર, એક પણ અંદર ફાટી નથી અને ક્રિસ્પી તો બહુ સરસ બની છે. અને મેં ખજૂર આમલીની ચટણી, રાજકોટની ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. તમે દહીંની ચટણી, લીલી ચટણી, કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. તો આ તુવેરની કચોરી એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરી લેજો. હજુ તુવેરની સિઝન છે, એક વખત આ રીતે ટ્રાય કરીને પછી કમેન્ટ કરજો. રેસિપી ગમે તો કમેન્ટ કરજો, ના ગમે તો એ કમેન્ટ કરજો કે ભાઈ મને રેસિપી ના ગમી, તો મને પણ ખ્યાલ આવે કે તમને રેસિપી કેવી ગમે છે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કમેન્ટ જરૂરથી કરજો અને ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ મંદા વગરની તુવેરની કચોરી. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you and જય શ્રી કૃષ્ણ.